Junagadh જિલ્લાના માંગરોળ તાલુકાના લોએજ ગામે અઠ્યાવીસ લાખના ખર્ચે આયુર્વેદિક દવાખાનાના બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. માંગરોળ તાલુકામાં પ્રથમ આયુર્વેદિક દવાખાનું લોએજ ગામ ખાતે શરૂ થવા જઈ રહ્યું છે, જેનું ખાતમુહૂર્ત કેશોદ ધારાસભ્ય દેવાભાઈ માલમ અને માંગરોળ ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગથિયાના વરદ હસ્તે કરવામાં આવ્યું. લોએજ ગામે અઠ્યાવીસ લાખના ખર્ચે નિર્માણ પામનાર આયુર્વેદિક દવાખાનાના બિલ્ડિંગનું ખાતમુહૂર્ત પ્રસંગે લોએજ ગામના સરપંચ પ્રતિનિધિ રવિભાઈ નંદાણીયા, ડોક્ટર છાયા ડેર, જિલ્લા આયુર્વેદિક અધિકારી ડોક્ટર નિયુત અગ્રાવત, તાલુકા પંચાયત સદસ્ય ગોવાભાઈ ચાંડેરા સહિતના વડીલો આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આ લોજ ગામે આજે આયુર્વેદિક દવાખાનાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ખાતમુહૂર્તમાં માંગરોળ માળિયાના ધારાસભ્ય ભગવાનજીભાઈ, તાલુકા પંચાયતના સભ્ય ગોવાભાઈ, ગામના સરપંચ રવિભાઈ અને ગામના તમામ આગેવાનો આ ખાતમુહૂર્તમાં હાજર રહ્યા અને અઠ્ઠાવીસ લાખને આ પ્રજાલક્ષી આયુર્વેદિક દવાખાનું ખાતમુહૂર્ત કરવામાં આવેલ છે.
પ્રકાશ લાલવાણી, Divyang News, માંગરોળ, જૂનાગઢ.